જામનગર જિલ્લામાં છેલ્લા ચાર પાંચ દિવસથી ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે ચાર પાંચ દિવસમાં લગભગ એવરેજ ઓન એન્ડ એવરેજ ચારથી ચાલીસથી પચાસ ઇંચ જેટલો વરસાદ જામનગર જિલ્લામાં પડ્યો છે એના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાઈ ગયા હતા અને દરિયામાં પણ હાઈટેડ હોવાને કારણે પાણી નીકળી નતું શકે એના કારણે લોકોને જિલ્લાના લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો જ્યાં જ્યાં અમને કહેવાય ને કે ડિસ્ટ્રેસ મેસેજ મળ્યા જ્યાં જ્યાં અમને કહેવાય તકલીફના સમાચાર મળ્યા ત્યાં અમારી ટીમે અમારી આર્મીની ટીમે અમારી એનડીઆરએફ એસડીઆરએફ અને હેલિકોપ્ટર દ્વારા પણ અમે એના બધાના બચાવની કામગીરી અમારા જિલ્લા વહીવટીતંત્ર સાથે રાખીને કરી હતી અને બધાને સુરક્ષિત જગ્યાએ પહોંચાડ્યા હતા અને એમાંથી એક પણ જાનહાની થવા પામેલ નથી અને બધાને અમે બચાવ કરવામાં આવ્યો છે અને અને આરોગ્ય વિશે સારવાર પણ અમે આપવામાં આવી છે જે લોકોને તકલીફ હતી એ લોકોને રાહત કેમ્પો શરૂ કરીને ત્યાં ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ સુરક્ષિત જગ્યાએ ખસેડીને તંત્ર દ્વારા રાતને દિવસ જેમત કરીને કરવામાં આવી હતી અને ત્યારબાદ એ અત્યારે હાલમાં આરોગ્ય વિષયક બધામાં રસ્તાના ક્લિનિંગ ડીડીટીનો છંટકાવ આરોગ્ય વિષયક ટીમોની રચના કરીને લોકોની રોગચાળો ફાટીને લખે એના માટે તકેદારીના પગલાં રોડ રસ્તા રિપેર કરવા વીજળીનો પુરવઠો પૂરો વસ્તુ એ તમામ પગલાંઓ અત્યારે યુદ્ધના ધોરણે ચાલી રહ્યા છે અને મારી તમામ ટીમો એમાં કામે લાગેલી છે તો આ તબક્કે અમારા આ કાર્યમાં આ જે વિકટ પરિસ્થિતિમાં આ જિલ્લાના તમામ એનજીઓ પત્રકાર મીડિયા અલગ અલગ આગેવાનો સંસ્થાઓ અને જે લોકોએ તમામ અલગ અલગ વેપારી એસોસિએશનો કંપની બધાએ જે લોકોએ એમાં સહયોગ આપ્યો છે ફૂડ પેકેટ્સ અને દવા અને બીજી બધી બાબતમાં એ તમામનો એ સહયોગને જિલ્લા વહીવટીતંત્ર બિરદાવે છે અને ભવિષ્યમાં આવી કોઈ મુશ્કેલીમાં થાય એમાં બધા જ જે સાથે રહ્યા એના કારણે જ આ મુશ્કેલીનો સામનો જિલ્લા વહીવટીતંત્ર કરી શક્યું છે એના માટે ખરેખર એના માટે એ અભિનંદનને પાત્ર છે